સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પુનર્જન્મની પ્રતીતિ જાતિસ્મરણ જ્ઞાન. આચારાંગ સૂત્રમાં કહ્યું છે કે આ જીવ પૂર્વથી આવ્યો છે, પશ્ચિમથી આવ્યો છે, ઉત્તરથી આવ્યો છે, દક્ષિણથી આવ્યો છે અથવા ઊંચેથી, નીચેથી કે કોઈ અનેરી દિશાએથી આવ્યો છે. એમ જે જાણતો નથી તે મિથ્યા દ્રષ્ટિ છે, જે જાણે તે સમ્યક દ્રષ્ટિ છે. આચારાંગ સૂત્રનું પ્રથમ સુસ્કંદ, પ્રથમ અધ્યયન, પ્રથમ ઉદ્દેશકનો આ પ્રથમ શ્લોક છે. તે જાણવાના ત્રણ કારણો પરમ કૃપાળુદેવે બતાવ્યા છે. એક, તીર્થંકર કે પૂર્ણ જ્ઞાનીના ઉપદેશથી, બીજું સદગુરુ એટલે કે આત્મજ્ઞાનીના ઉપદેશથી, અને ત્રીજું જાતિ સ્મૃતિ જ્ઞાનથી. અહીં જે જાતિ સ્મૃતિ જ્ઞાન કહ્યું તે પણ પૂર્વના ઉપદેશની સંધિ તો છે જ. જેને દેહ જ આત્મા ભાસે અથવા દેહ અને આત્મા બંને એક જ છે એમ ભાસે તેને આ પ્રશ્નનો જવાબ તો શું, આવા પ્રકારના પ્રશ્ન જ ન ઉદ્ભવે કે હું કોણ છું. એ પ્રશ્ન ઉગ્યો ત્યાં અધ્યાત્મની જિજ્ઞાસા જાગી. જ્યાં સુધી ભૂતભવ અનુભવગમ્ય ન થાય ત્યાં સુધી ભવિષ્યકાળનું ધર્મ પ્રયત્ન શંકાસહ આત્મા કર્યા કરે છે અને શંકાસહ પ્રયત્ન તે યોગ્ય સિદ્ધિ આપતું નથી. પુનર્જન્મ છે આટલું પરોક્ષે કે પ્રત્યક્ષે નિશંકત્વ જે પુરુષને પ્રાપ્ત થયું નથી તે પુરુષને આત્મજ્ઞાન પ્રાપ્ત થયું હોય એમ શાસ્ત્રશૈલી કહેતી નથી. વચનામૃત 64. અંતકરણથી ઉગેલી અનેક ઉર્મિઓ તમને ઘણીવાર સમાગમમાં જણાવી છે. સાંભળીને કેટલેક અંશે તમને અવધરવાની ઈચ્છા થતી જોવામાં આવી છે. ફરી ભલામણ છે કે જે જે સ્થળોએ તે તે ઉર્મિઓ જણાવી હોય તે તે સ્થળે જતા ફરી ફરી તેનું અધિક અવશ્ય સ્મરણ કરશો. વચનામૃત 130માં પૂર્વભવના પરિચય ખીમજીભાઈ પ્રત્યે કૃપાળુદેવ બોધ્યું છે. વવાણિયાનું સ્મશાન, જ્યાં 7 વર્ષની ઉંમરે પરમ કૃપાળુદેવને પૂર્વના ભવો દેખાયા. ઈડર ક્ષેત્રે ભગવાન મહાવીર અને ગૌતમ આદિ ગણધર સાથે વિચરેલા એ પૂઢવી શિલા, એ વનો, એ ઉપવનો, પરમ કૃપાળુદેવને તો બધું પ્રવૃત્તિમાં બેઠા બેઠા પણ તાદ્રશ્ય યાદ આવે છે. પુનર્જન્મ છે, જરૂર છે, એ માટે હું અનુભવથી હા કહેવામાં અચળ છું. એ વાક્ય પૂર્વભવના કોઈ જોગનું સ્મરણ થતી વખતે સિદ્ધ થયેલું લખ્યું છે. જેને એટલે કે પુનર્જન્મ આદિ ભાવ કર્યા છે તે પદાર્થને કોઈ પ્રકારે જાણીને તે વાક્ય લખાયું છે. વચનામૃત 424. આ જ વાક્ય પરમ કૃપાળુદેવે આભ્યંતર પરિણામ અવલોકન હાથ નોંધ પહેલીની 10મી નોંધમાં ફરી લખ્યું છે. બહુ ઊંડા ઉતરતા તો વચનામૃતનું કોઈ પણ વચન પૂર્વભવના જ્ઞાનની સાબિતી જ છે. લીંબડીના મુમુક્ષુ વૈદ્યનાથે કરેલ વાત બાબત વચનામૃત 212માં અંબાલાલભાઈ વગેરેને ખુલાસો કરે છે કે પૂર્વકાળમાં ઉત્તર દિશામાં વિચરવા વિશેનું તેમના મુખથી શ્રવણ કર્યું તો તે વિશે હાલ તો કાંઈ લખી શકાય તેમ નથી. આગળ કહ્યું, જોકે તેમણે તમને મિથ્યા કહ્યું નથી એટલું જણાવી શકું છું. પૂર્વ ભવે પોતે નેપાળના રાજકુમાર હતા તે પોતે તો જાણે જ છે. લીંબડીના યોગી વૈદ્યનાથ પણ દુરંદેશી લબ્ધિથી આ જાણે છે. ધર્મદના અંબારામ પૂર્વભવના ગુરુભાઈ તે અંગે વચનામૃત 167માં અંબાલાલભાઈને તેમની પાસે જે શું વાત કરવી અને કેમ કરવી તે જણાવતા લખી જણાવે છે કે કહેજો કે આપના પ્રત્યે તેમણે પરમાર્થયુક્ત પ્રેમભાવ અમને બતાવ્યો છે. જોકે તેમને કોઈથી ભિન્નભાવ નથી, તથાપિ આપ પ્રત્યે સ્નેહભાવ કોઈ પૂર્વના કારણથી બતાવ્યો જણાય છે. અહીં પણ પૂર્વભવની સંધિ સૂચવે છે. કચ્છ બેરાજાના પદમશીભાઈ ઠાકરશી કચ્છના વણિકભાઈ છેક સંવંત 1942થી પરમ કૃપાળુદેવના સમાગમમાં હતા. મુંબઈના ભુલેશ્વરની શાક માર્કેટ પાસે આવેલ દેરાસરમાં, જે દેરાસર આજે છે, તેઓએ પરમકૃપાળુદેવને જાતિસ્મરણ જ્ઞાન અંગે પ્રશ્ન પૂછેલ. તેના જવાબમાં પરમકૃપાળુદેવે સ્વયં પ્રકાશેલ કે હા, પોતાને 900 ભવનું જ્ઞાન છે. દિગંબર દેરાસરે ભુલેશ્વરની પાસ સિદ્ધ અવગાહન સન્મુખે પદમશીની સાથ 900 ભવ જાણ્યા વિશે પૂછેલી જે વાત તેનો ઉત્તર સ્વમુખે દીધો હતો સાક્ષાત. પુનર્જન્મ સંબંધી પૂછતા કહે છે, હા, પુનર્જન્મ છે. વચનામૃતનું ઉપદેશ નોંધ 38મી, પાનું 680. અનુભવથી હા કહેવામાં પોતે અચળ છે. નડિયાદના મોતીલાલ ભાવસારને અને ઈડરના રાજાને પોતે ભગવાન મહાવીરના છેલ્લા શિષ્ય હતા તે અંગે પણ ખુલાસો કરેલ છે. ઈડર ક્ષેત્રે 400 વર્ષ ઉપર પોતે દિગંબર આચાર્ય તરીકે વિચરતા હતા તેનો ઉલ્લેખ પણ નોંધાયેલ છે. ખેડાના વેદાંતવિદ વિદ્વાન વકીલ ભટ્ટ પુંજાભાઈ સોમેશ્વર સાથે વાતચીતના પ્રસંગે કૃપાળુદેવ કહે છે કે આત્મા છે, અનુભવથી કહીએ છીએ કે આત્મા છે. આગળ કહ્યું, સાકરના સ્વાદનું વર્ણન થઈ ન શકે, તે તો અનુભવ ગોચર છે, પણ તે છે ખરું. સો ગુંગા ગુડ ખાય કે કહે કોણ મુખ સ્વાદ. કબીર કહે છે, મૂંગો ગોળ ખાય તેનો સ્વાદ જાણે માણે, પણ વર્ણન કઈ રીતે કરે? જે પદ શ્રી સર્વજ્ઞ દીઠું જ્ઞાનમાં કહી શકે નહીં તે શ્રી ભગવાન જો. આ કાળમાં પુનર્જન્મનો નિશ્ચય આત્મા શા વડે, કેવા પ્રકારે અને કઈ શ્રેણીમાં કરી શકે એ સંબંધી મારાથી સમજાયું છે એમ પરમ કૃપાળુદેવે છેક વચનામૃત 61માં કહી દીધું છે. પુનર્જન્મ છે તે યોગથી, શાસ્ત્રથી અને સહજ રૂપે અનેક સત્પુરુષોને સિદ્ધ થયેલ છે. આ કાળમાં એ વિશે અનેક પુરુષોને નિઃશંકતા થતી નથી. તેના કારણો માત્ર સાત્વિકતાની ન્યૂનતા.
ત્રિવિધ તાપની મૂર્છના, એકાંતવાસ, અસંગવાસ, પરમ સત્સંગનો અભાવ, સત્સંગ વિનાનો વાસ, સ્વમાન અને અયથા દ્રષ્ટિ એ છે. વચનામૃત 64. આ બધા કારણો અત્યારે સ્પષ્ટ સહેજે નજરે દેખાય છે. પુનર્જન્મની આવી વાતો વાગોળવાથી, વારંવાર કર્યા કરવાથી, વિચારવાથી ઇન્દ્રિય વિષયો દબાવી કરી ઊંડા ઉતરતા આત્મ ઉજ્જવળતાનો લાભ કહેનાર અને સાંભળનાર બંનેને છે. એ વચનામૃત 64માં પરમ કૃપાળુદેવે બોધ્યું છે. ગાંધીજીના પૂર્વજન્મ સંબંધમાં પૂછાયેલા પ્રશ્ન કે આગળ ઉપર શો જન્મ થશે અને અગાઉ શું હતા તેની આ ભવમાં ખબર પડે, તેના જવાબમાં પરમ કૃપાળુદેવ કહે છે કે નિર્મળ જ્ઞાન જેનું થયું હોય તેને તેવું બનવું સંભવે છે. વિશેષ વિચારતા કેવો ભવ હતો અને હવે કેવો ભવ થવો સંભવે છે તે વિચારમાં સારી રીતે આવી શકવા યોગ્ય છે. એ વચનામૃત 530માં કૃપાળુદેવે સ્પષ્ટ ખુલાસો કર્યો છે. જલ કી મછલી જલ કો ઢૂંઢે જન્મી જલ મેં પાયા, હરના ફરના સભી જલ મેં જલ મેં જંગ મચાયા, આપે આપ ભુલાયા આત્મા આપે આપ ભુલાયા, આપ આપકો ભૂલ ગયા ઇનસે ક્યાં અંધેર, હવે સમર સમર અબ હસતે નહીં ભૂલેંગે ફેર. કૃપાળુદેવને આ થયું. જાતિસ્મૃતિ જ્ઞાન, આ જ્ઞાન મતિ જ્ઞાનનો એક ભેદ છે. જાતિસ્મૃતિ જ્ઞાન એ મતિ જ્ઞાનના ધારણા નામના ભેદમાં સમાય છે. પૂર્વ પર્યાય એટલે કે દેહ છોડતા મૃત્યુ આદિ વેદનાના કારણને લઈને, નવો દેહ ધારણ કરતા ગર્ભાવાસની પીડાને લઈને, બાળપણામાં મૂઢપણાને લઈને અને વર્તમાન દેહમાં અતિ લીનતાને લઈને પૂર્વ પર્યાયની સ્મૃતિ કરવાનો જીવને અવકાશ જ મળતો નથી. પણ જેમ ગર્ભાવાસ અને બાળપણાની લગભગ બધી જ ચર્યા અત્યારે ભલે સ્મૃતિમાં ન હોય છતાંય હતા એ તો ચોક્કસ છે, એટલે નહોતા એમ તો કહી શકાય જ નહીં. તો સઅનુકૂળતા હોય, ક્ષયોપશમ આદિ યોગ્યતા હોય તો તેને લઈને જાતિસ્મરણ જ્ઞાન થાય છે. પૂર્વ સંજ્ઞા કાયમ હોવી જરૂરી છે, અસંજ્ઞના ભવમાં થાય નહીં. એટલે વચમાં અસંજ્ઞનો ભવ આવે ત્યારબાદ આગળનું પુનર્જન્મનું જ્ઞાન થાય નહીં, અટકી જાય. જો પૂર્વે અસંજ્ઞનો ભવ કર્યો હોય અને તેના પૂર્વેના ભવો પણ જણાય તો આત્મા નિર્મલ થઈ ચૂક્યો છે, કેવળ જ્ઞાન ઉપજ્યું છે, હવે બધું સહજ જ દેખાય. વચનામૃત 128માં પરમ કૃપાળુદેવ અનંતકાળથી ભવભ્રમણ કર્યાનો અને તે સમયે તેના કારણરૂપ કરેલ રાગ અને દ્વેષ કર્યાનો ઉલ્લેખ કરે છે. તે અત્યંત એવો રાગ છોડ્યો છૂટે નહીં તે પણ છૂટ્યો અને તે છોડ્યા અનંતકાળ વીત્યા. આ બધું જણાય છે, અનુભવાય છે અને તેનું કારણ રાગ દ્વેષ જણાય છે. હવે પૂર્ણ ઉઘાડને લઈને વિતરાગતા પ્રગટી કે આશ્ચર્યકારક એવા પરિભ્રમણના પ્રત્યાખ્યાન લઈ લીધા.
પરમ સત્સંગને લઈને અને પોતાના યથાર્થ પુરુષાર્થને લઈને પૂજ્ય બ્રહ્મચારીજી નિર્ધાર પ્રકાશે છે કે લેવો નથી પુનર્જન્મ એવી જે દ્રઢતા ધરે, રાજચંદ્ર ગુરુ એવા સેવવા મન આદરે. જાણ્યા પૂર્વ ભવો જેણે જાતિસ્મરણ જ્ઞાનથી, તેની કૃપા વડે બોલું સંત દર્શિત શાંતથી. પૂજ્ય બ્રહ્મચારીજી સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.